નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણામાં કોળી સમાજના યુવક નવનીતભાઈ ઉપર થોડાક દિવસ પહેલાં હુમલાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં તેઓ મહુવાની હનુમંત હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને ગઈકાલથી જ મોટી સંખ્યામાં હનુમંત હોસ્પિટલ બહાર કોળી સમાજના લોકો છે તે ઉમટી પડ્યા છે અને સાથે આગેવાનો પણ મેદાને આવ્યા છે. ગઈકાલે રાજુલાના ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન Hira Solanki છે તે કોળી સમાજ વચ્ચે પહોંચ્યા હતા, જ્યાં તેમણે નવનીતભાઈ સાથે મુલાકાત પણ કરી હતી, તેમના ખબર અંતર પણ પૂછ્યા હતા અને આ કેસમાં જે કોઈ પણ સંડોવાયેલો હશે તેની સામે કાર્યવાહી થશે તેવું આશ્વાસન પણ તેમણે સમાજને આપ્યું છે. સાથે જ આ ઘટનામાં જે આઠ જેટલા આરોપીઓ હતા, જેમાં નવનીતભાઈ છે તેમને જે ઢોર માર મારવામાં આવ્યો હતો ને તેમનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, તે આઠે આરોપીઓને પોલીસે દબોચી લીધા છે. ને જે ઘટના સ્થળ છે બગદાણાનું જે આ મંદિર આવેલું છે જ્યાંથી વિવાદની શરૂઆત થઈ હતી, તે મંદિર પાસે આરોપીઓને પોલીસ લઈ ગઈ હતી ને ત્યારબાદ તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં પોલીસની ભાષામાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. અને દ્રશ્ય સામે આવ્યા છે કે હાલ જે આરોપીઓ છે તેમના હાથમાં દોરડા બાંધેલા છે અને તેઓ આખી ઘટનાનું વર્ણન કરી રહ્યા છે. જેમાં એવા પણ આક્ષેપ હતા કે માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર ગંભીર આરોપો છે તે નવનીતભાઈ એ લગાવ્યા છે અને કહ્યું છે કે તેના ઈશારે જ આ આરોપીઓ દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો અને તેમને ઈજા પહોંચાડવામાં આવી. સાથે એટલું જ નહીં, નવનીતભાઈએ તો પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા છે. તેમના એવા આક્ષેપ છે કે તેઓ જ્યારે ફરિયાદ લખાવી રહ્યા હતા, ફરિયાદી તરીકે તેઓ જે નામ આપી રહ્યા હતા તે મુજબ પોલીસે ફરિયાદ ન નોંધી ને આ ઘટનાના કારણે પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અને આ મામલાના સંદર્ભમાં ગઈકાલે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરને તાત્કાલિક બદલી કરી દેવામાં આવી, તેમને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા અને આ મામલાની તપાસ છે હવે બીજા પીઆઈને સોંપવામાં આવી છે. જે તપાસ છે તે ચાલી રહી છે. જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેના ઘેરા પડઘા પડવાની શરૂઆત થઈ છે. કોળી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું.